Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના મોટનાથ તળાવમાં વિદ્યાર્થીઓની ભરેલી બોટ પલટી મારી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ કરેલા અન્ય વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. હાલ ઘટના સ્થળે 10 એમ્બ્યુલન્સની ટીમ પહોંચી છે અને રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના 28 વિદ્યાર્થીઓ મોટનાથ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાંથી 4 શિક્ષકો અને 23 વિદ્યાર્થીઓ બોટિંગ કરી રહ્યા હતા. જો કે આ દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા વિદ્યાર્થીઓ તળાવમાં ડૂબ્યા હતા. ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક સ્થળ પર ટીમ દોડી આવી હતી. ફાયર વિભાગ દ્વારા હાલ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ સાથે કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે.
મોટનાથ તલાવમાં બોટ પલટી ખાતા છોકરાઓ અને મેડમ ડૂબી ગયેલા તેવા સમાચાર મળતા વડોદરા ફાયર બ્રિગેડની સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો છે. સ્વિમર ડ્રાઈવર્સ અત્યારે તેમને શોધખોળ કરી રહ્યા છે. કુલ 6 એવાને તો બહાર કાઢી લીધા છે અને ટોટલ 15ને હોસ્પિટલાઇઝ કરી દીધા છે. ત્યાંની હકીકત હવે હોસ્પિટલથી ખ્યાલ આવે કે શું છે અંદર, અને બીજી લાગે છે કે મિસિંગ હોઈ શકે એનો પણ આંકડો અમે કન્ફર્મ કરી રહ્યા છીએ. મિસિંગ હોઈ શકે તો એની શોધખોળ બી કામગીરી ચાલી રહી છે.
હવે સેફટીનું કશું સાધનો નહોતા બોટમાં, શું કહેવાય?
એ વિષય અમને નથી ખ્યાલ. એ વિષય અમારા કામગીરી પર અત્યારે જ્યારે આવે છે એના પછી અમે એની ઇન્વેસ્ટિગેશન કરીશું, ત્યારબાદ ખ્યાલ આવશે.
કેટલા બાળકો, કેટલા કેટલા બાકી છે?
કુલ મેસેજ તો અલગ અલગ મળેલા હતા, પણ અત્યારે ફર્સ્ટ લાસ્ટ મેસેજને એવું માનવામાં આવે, ફર્સ્ટ મેસેજ તો 23નો કેવો છે, 23ની અંદરથી સર્વે ચાલે, 23ની અંદર એક મેડમ થાય છે, 22 બાળકો હોય.
હવે અત્યારે શું કેટલા રેસ્ક્યુ કરવામાં અને કેઝ્યુઅલિટી કેટલી છે?
ટોટલ કુલ 15 જેવા રેસ્ક્યુ કરી દીધા. કેઝ્યુઅલિટી વિશે હોસ્પિટલ જ ખ્યાલ કહી શકે કે કેઝ્યુઅલિટી કેટલી.
Thank you.
આજે લેક ઝોન હરણી ખાતે જે દુર્ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે અને નાના બાળકો અને બોટ ઉપર આવ્યા અને મેડમ પણ, એમને મેડમનું પણ મૃત્યુ થયું છે. તપાસ ચાલી રહી છે અને અંદર હજુ કેટલા બાળકો ફસાયા છે એમાંથી પણ ફાયર બ્રિગેડ પણ એનું કામ કરી રહી છે અને અમુક છોકરાઓને હોસ્પિટલ લઈ ગયા છે, અમુકને પ્રાઇવેટમાં પણ લઈ ગયા છે અને આ કેવી રીતે થયું, શું થયું એનું તપાસનો વિષય છે, એ ચોક્કસપણે અમે લોકો.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ વાત કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી સર, કેટલા લોકો હતા?
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી, જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે, તો બાજુના હોસ્પિટલો બી છે. અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો, તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે.
સાહેબ, કેટલા કેઝ્યુઅલ?
એ કુછ કહી શકાય નહીં. અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુઅલિટીની વાત છે.
આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે જો.
અને ટોટલ કેટલા હતા? કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેના જાણવા મળેલ છે. 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
ઓકે, ધન્યવાદ.